તમને અહીં દેખાય છે, આ મેં કેવો આકાર દોર્યો છે? નદી જેવો. વચ્ચે અહીંયા છે, અહીંયા લીટી છે અને પાછળ છે તમારે બધાયની પર્વત. અને તમે બધા અહીંયા જે ઊભા છો ને, તમારે શું કરવાનું છે? હું તમને કહું કે નદી, તો તમારે આવવાનું અહીંયા નદી પાસે, અને નહીતર જવાનું કહું કે પર્વત, તો ક્યાં જવાનું? પર્વતમાં. આ વચ્ચે જે લીટી દોરી છે ને આપણે, એની આ બાજુ અને ઓલી બાજુ જવાનું છે. હું જે રીતે પૂછતી જાઉં અને બોલતી જાઉં એ રીતે કરવાનું છે, બરોબર? નદી, નદી, પર્વત, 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 નદી, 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 પર્વત, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી. હાલો, ઓમભાઈએ ખોટું કર્યું તો ઓમભાઈ નીકળી જાઓ, વિયા જાઓ પાછળ. હાલો, હાલો, પર્વત, પર્વત, નદી. ધીમે ધીમે નથી કરવાનું, ફાસ્ટ હાલવાનું છે બધાએ. પર્વત, પર્વત. હાલો, માહીબેન નીકળી જાઓ, આયુષભાઈ નીકળી જાઓ અને રાજવીબેન નીકળી જાઓ. હાલો, પર્વત, નદી, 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 પર્વત, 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 નદી, પર્વત. કેમ વારો લાગે છે? પર્વત. હાલો કૃષ્ણભાઈ, હાલો, પર્વત. માનુભાઈ, પર્વત, નદી, નદી. બંસીબેન. હાલો, કોણ જીતું? આરવી. સરસ. હાલો, હાલો, નદી. કૂદકો નથી મારવો, શાંતિ થવાનું છે. રાયકુ નીકળી જાય, સાહિલ નીકળી જાય. મેં નદી કીધી છે ને સાહિલ ને રાયકુ બે નહોતા આવ્યા એટલે બે વિયા જાવ. હાલો, હાલો સાહિલ. ધારવી, તું સો. હાલો, મહેશ, કાવ્યા અને અંજલિ અને શ્યામ. હાલો, સરસ. હાલો, પર્વત. કાવ્યા નીકળી જાય, ઓલા પણ વહી જાય રાજવી પાસે. હાલો મહેશભાઈ, આમ હરખા વચ્ચે ઊભા રહ્યો. અંજલિ અહીં વચ્ચે ઊભી રહે દીકુ. આરવી અહીં વીએ. ધારવી નીકળી જાય ને અહીંયા વીએ વાલ. ચાહલ, ધારવી તું ઓલા પણ બેસ જા દીકુ. પર્વત. હાલો અંજલિબેન, વિયા જાઓ.